કચ્છ જિલ્લાએ બાગાયત પાકમાં ખૂબ જ કાઠું કાઢ્યું છે, ત્યારે ખેડૂતોના માલની તે જ દિવસે ખરીદી કરીને તેમને તુરંત ચૂકવણી કરવા સાથે એક નવા પ્રયાસની શરૂઆત મારુતિ કૃપા દાડમ માર્કેટ ખાતે કરવામાં આવી છે. મોગલકુળના બાપુશ્રી મોગલધામ કબરાઉ શ્રી વિવેક મંગલ સ્વામી, બીએપીએસ મંદિર ભુજ, શ્રી યોગેન્દ્રસિંહજી રાજા બાવા માતાના મઢના આશીર્વાદથી માનકુવા પાસે મારુતિ કૃપા દાડમ માર્કેટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હસમુખભાઈ મોહનલાલ ઠક્કર, શ્રી વિરમાભાઈ ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના ખેડૂતો માટે એક જ સ્થળે માર્કેટ ઊભું કરીને કચ્છના દાડમ ખરીદવા માટે આ માર્કેટ એક ઉત્તમ પ્લેટફોર્મ બની રહેશે તેવો આશાવાદ લાલાભાઈ ઠક્કર નાસિકવાળા, વશરામ ચૌધરી, શબ્બીરભાઈ સૈયદ, અશોક ચૌધરી, સંદીપસિંહ, સમીર સૈયદે વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લાના ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ માર્કેટના ઉદ્ઘાટનથી કચ્છની દાડમની માર્કેટને વધુ સારા ગ્રાહકો મળશે અને તેની ગુણવત્તામાં સુધારો થશે, તેમજ વૈશ્વિક પ્લેટફોર્મ પર કચ્છના દાડમ પહોંચશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.